Godhra Dahod highway પરના ઓરવાડા પિકઅપ સ્ટેન્ડ પાસે નાકાબંધી કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી અંદાજે કિંમત રૂપિયા 44.4 લાખ જેટલો મુદ્દામાલ કબજે લીધો. ગોધરા ધોરીમાર્ગ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રોકેલા ટેન્કરમાં તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ અંગે ટેન્કર ચાલકની અટક કરી પૂછપરછ કરતા આ દારૂ રાજસ્થાનથી ભરી વડોદરા પહોંચાડવાનો હતો, જેના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેન્કર ચાલક સહિત અન્ય એક બુટલેગર સામે ગુનો નોંધી કુલ 44.4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી દ્વારા જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. જે સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એનએલ દેસાઈ, એલસીબી ગોધરાના અધિકારી અને કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી રેડો કરવા સૂચના મળેલ હતી. જે સૂચનાને ધ્યાને લઈ SR Sharma, Police Sub Inspector, Local Crime Branch ગોધરાને ખાનગી રાહે બાતમી મળી હતી કે અશોક લેલેન્ડ કંપનીનું ટેન્કર નંબર GJ 06 AZ 9445માં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને દાહોદ તરફથી નીકળી ગોધરા રહીને વડોદરા તરફ જઈ રહ્યું હતું. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો સાથે ઓરવાડા પિકઅપ સ્ટેન્ડ નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી અશોક લેલેન્ડ ટેન્કર સાથે માંગીલાલ પ્રહલાદજી બિશ્નોઈ, રહે ડાવલ, તાલુકો ચિતલવા, જિલ્લો સાંચર, રાજ્ય રાજસ્થાનને પકડી લેવામાં આવ્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.